ક્ષત્રિય કોને કહેવાય? કે એકવાર બોલે પછી ફરે નહીં, થૂકેલું કોઈ દિવસ ચાટે નહીં, આને ક્ષત્રિય કહેવાય. તો ખાસ કરીને આપણે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા અને રમજુબા બાપુ, આપ જે આપ લોકોની વ્યક્તિગત વ્યક્તિગત જે લાભ માટે જે આ સમાજને તમે લોકો ગુમરાહ કરો છો, તો આ કેટલી હદે યોગ્ય કહેવાય? જો આમ કરવાથી રાજ્યસભાના સાંસદ ન બનાવીએ, આપ લોકો જાણી લેજો.
આ તમે જેમને સાંભળ્યા એ ક્ષત્રિય આગેવાન પદ્મિનીબા વાળા, જેમને તમે સતત જ્યારે આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે પણ ચર્ચામાં સાંભળ્યા હશે, જોયા હશે. હવે ફરી એકવાર એમને જયરાજસિંહ જાડેજાથી લઈને બીજા અનેક ક્ષત્રિય આગેવાનો પર ઘણા બધા આક્ષેપો કર્યા છે, ઘણા બધા સવાલો કર્યા છે. સવાલો કયા મુદ્દે કર્યા? તો જે જે તે સમયે જે આંદોલનની શરૂઆત થઈ, પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું એની સામે ક્ષત્રિય સામે આવી ગયા અને પછી એક મોટું આંદોલન થયું. ઘણા બધા મુદ્દાઓ સાથે ક્ષત્રિય આગેવાનો આગળ આવ્યા હતા, સંકલન સમિતિ બની હતી અને બધી જ વસ્તુ જ્યારે થઈ રહી હતી એ મુદ્દા અંતે પૂરા ન થયા. એટલે જે રીતના એ કહી રહ્યા હતા કે પરસોત્તમ રૂપાલાને અમે લડવા નહીં દઈએ, જીતવા નહીં દઈએ, એવું કશું જ ન થયું. પછી એમણે કહ્યું કે આ ચૂંટણીમાં કંઈ નહીં તો અમે ફરી એકવાર ઊભા થશું અને પછી ફરીથી આંદોલન કરવું પડે તો આંદોલન કરીશું, અમારા નેતાઓને ઊભા રાખીશું અને અમારી જેટલી પણ માંગણીઓ છે સરકાર સામે એ માંગણીઓ પૂરી કરવા માટે તમામ પ્રયાસો કરીશું. એટલે આટલો આટલો સમય થઈ ગયો આંદોલનને અને પદ્મિનીબા વાળાએ યાદ કરાવ્યું છે કે તમે આટલા મુદ્દાઓ સાથે ક્ષત્રિયો આગળ વધ્યા હતા, એ મુદ્દાઓ અત્યારે પાછળ છૂટી ગયા છે. સાથે જ ભૂચર મોરીથી લઈને પાટીદાર સમાજ કેવી રીતના કામ કરી રહ્યું છે એનું ઉદાહરણ આપીને કહ્યું કે ક્ષત્રિયો એવી રીતના આગળ વધવાની જરૂર છે. પાટીદાર સમાજ એક દીકરી સાથે કંઈ ખોટું થાય છે તો પછી એક સાથે આગળ આવે છે અને એને દીકરીને ન્યાય અપાવે છે, નોકરી અપાવે છે, એને કહેવાય કે કામ કર્યું છે. ક્ષત્રિય સમાજમાં જે રીતના જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં છે એ નેતાઓ સાંસદ બનવા માટે કે બીજા પદ માટે જે કરી રહ્યા છે એ ખોટું છે. સમાજને તમે પાછળ રાખી અને પોતાના પદ માટે કરો છો તો એ સાવ ખોટું છે અને એવા આક્ષેપો પદ્મિનીબા વાળા એ જયરાજસિંહથી લઈને બીજા ભારતીય જનતા પાર્ટીમાં જેટલા ક્ષત્રિય નેતાઓ છે એના ઉપર કરી રહ્યા છે. એમનો ઓડિયો અમારા સુધી પહોંચ્યો છે, આખો એ ઓડિયો છે તમે સાંભળો, એ સમાજને શું કહી રહ્યા છે, શું સંદેશો આપી રહ્યા છે, સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં જે ક્ષત્રિયો જોડાયેલા છે એમને શું કહેવા માંગે છે તે સાંભળો.
જય માતાજી. આજે ઘણા બધા યુવાનોના ફોન આવ્યા છે અને ફરજ પડી છે મને બોલવા માટે કે ભૂચર મોરીનો આપણે કાર્યક્રમ છે એ ભાજપનો છે કે આપણે ક્ષત્રિય સમાજનો છે એ વિચાર કરે છે બધા. કેમ કે બધાને મોસ્ટ ઓફ લોકોને ખ્યાલ છે કે જે ક્ષત્રિય સમાજ આપણા સમાજનું જે આંદોલન હતું એ આંદોલનમાં સંમેલનો, મહાસંમેલનો, નાની મોટી મિટિંગો દરેક જગ્યાએ શપથ લેવામાં આવી હતી કે આપણે લોકો જીવશું ત્યાં સુધી બીજેપીને વોટ નહીં કરીએ. બરાબર છે? એમાંના આ બધા જ હતા.
આ બધા દ્વારા જ એવું બોલવામાં આવ્યું હતું કે આપણે આપણા ક્ષત્રિય સમાજ સિવાય કોઈને આપણે પાઘડી કે તલવાર ભેટ નહીં આપીએ. બરાબર છે? તો ક્ષત્રિય કોને કહેવાય? કે એકવાર બોલે પછી ફરે નહીં, થૂકેલું કોઈ દિવસ ચાટે નહીં, આને ક્ષત્રિય કહેવાય. તો ખાસ કરીને આપણે ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા અને રમજુબા બાપુ, આપ જે આપ લોકોની વ્યક્તિગત વ્યક્તિગત જે લાભ માટે જે આ સમાજને તમે લોકો ગુમરાહ કરો છો, તો આ કેટલી હદે યોગ્ય કહેવાય? જો આમ કરવાથી રાજ્યસભાના સાંસદ ન બનાવીએ, આપ લોકો જાણી લેજો. આવું બધું કરવાથી આપ લોકોને એમ થતું હોય કે રાજ્યસભાના સાંસદ કદાચ આપ લોકો બની જાઓ, તો આ કરવાથી ન બનો. કેમ કે અને અવારનવાર આપણા દીકરીઓ બહેનોને રસ્તા ઉપર, રોડ રસ્તા ઉપર તલવાર રાસ કરાવતા હોય છે. બરાબર? શું કામ ભાઈ રાજકારણીઓ વચ્ચે તલવાર રાસ કરાવતા હોય છે? શું કામ એમ? શું જરૂર છે આવી બધી? અને ક્યારે હવે તો થોડીક શરમ કરો, હવે તો થોડીક શરમ કરો કે અમારા લોકોને વારંવાર, અને પછી હું બોલું છું તો એમ કહો છો કે પદ્મિનીબા બોલે છે, પણ આપ લોકો કરો છો જેવું આ નરી આંખે જોઈ જોઈએ છીએ કે આપ લોકો શું કરી રહ્યા છો. તો આ બધું શું હતું? આ જે આંદોલન હતું તો એમાં શું આ બધું આ નાટક હતા? આ કહીએ ને કે આપણે એમ થાય કે આ જે આપ લોકો એમ કહો ટીટોડીના ઈંડા સાચવીને, ટીટોડીના ઈંડા ઈંડા સાચવાને એમાં તો આખા સમાજની નાકની પથારી ફેરવાઈ ગઈ. ક્ષત્રિયો અમથા નથી કહેવાના. અને આપણે દાખલા તરીકે આપણે રાજશેખરભાઈ છે, જેપીભાઈ છે, મહિપાલભાઈ છે, કરણી સેના, કરણી સેના જ્યારે પણ કોઈ પણ મુદ્દો હાથમાં લે છે ને તો એનું રિઝલ્ટ આવે છે અને સો ટકા રિઝલ્ટ આવે છે. એની બદલે આપ લોકો યુવાનો યુવાનોના માઇન્ડ વોશ કરો છો અને સાવ એટલે સાવ ઢીલા પોચા કરી નાખ્યા છે. અને ભાઈ પોતાના સમાજ માટે પોતાના સમાજ સ્વાભિમાન અને સમાજની દીકરીઓ બહેનો માટે લડવું એ કંઈ ખોટું નથી. આજે પટેલ સમાજના બેન દીકરી સાથે થયું હતું તો રાતોરાત એનું રિઝલ્ટ આવી ગયું, બેન દીકરીને ન્યાય મળી ગયો અને બેન દીકરીને સરકારી જોબ મળી ગઈ. આ કહેવાય રિઝલ્ટ. અને આપ લોકો જે વચલા જે લેભાગુ તત્વો જો છે જે છે ને, આના કરતા રાજકારણીઓ જે એમ કે છે કે ભાઈ અમે રાજકારણી છીએ, રાજકારણીઓ સારા. આપ લોકો સમાજ અને રાજકારણી વચ્ચે લેભાગુ તત્વો છો કે જે બેયને ગુમરાહ કરો છો, અને ખાસ કરીને સમાજનો સામાન્ય વર્ગ આમાં ગુમરાહ થઈ રહ્યો છે. અને અમે અમે લોકોએ તો ભૂલ કરીને, અમે ભૂલ નથી કરી, પણ અત્યારે જે આ બધું અમને જોવા મળે છે ને એ જોઈને અમને લાગે છે કે અમે જે ભાજપ મૂક્યું એ અમારી મોટી ભૂલ. અમને તો ગર્વ છે કે અમારા સમાજ માટે અને અમે બેનો દીકરીઓના સ્વાભિમાન માટે જે પણ કર્યું છે યોગ્ય જ કર્યું છે. તો આવું અવારનવાર અવારનવાર બને એ યોગ્ય ન કહેવાય. આવા આગેવાનોને ઘર ભેગું તમારા લોકોને થઈ જવાય.
સમાજને ગેરમાર્ગે ગુમરાહ કરી અને આપ લોકો શું જતાવવા માંગો છો? મહેરબાની કરી અને જે બોલો છો એની ઉપર ઊભા રહ્યો તો ક્ષત્રિય સમાજનું કોઈક નોંધ લેવાશે. અત્યારે સત્ય ક્ષત્રિય સમાજ સાવ છેલ્લી કક્ષાએ જઈને બેઠો છે એ આપ લોકોના લીધે. આજે ભૂચર મોરીના કાર્યક્રમ તમામ લોકો તમામ લોકો ભાજપના લોકો છે, તમામ લોકો. એનું કારણ શું એમ? આપ લોકોને ભાજપમાં જવું નથી, ભાજપનું કંઈ કરવું નથી. આના કરતા તો જયરાજભાઈ ભલે જે કર્યું એ જાહેરમાં કર્યું હતું ને. જયરાજભાઈએ જે પણ કીધું હતું એ જાહેરમાં કીધું હતું. આપ લોકો તો ભાજપના ખોળે બેસો છો, સમાજના ખોળે બેસો છો અને પોતપોતાના વ્યક્તિગત સ્વાર્થમાં નિપટાવો છો અને એ આખો સમાજ જાણે છે. બોલે છે ખાલી અમારા જેવા બે પાંચ લોકો જ બોલે છે. જય માતાજી.